પાદરા તાલુકાના પીપળી ગામે રાઠોડ વંશની કુળદેવી શ્રી નાગનેશ્વરી માતાજી મંદિરનો પાટોત્સવ અને નવચંડી યજ્ઞ યોજાયો હતો. સોનાના સિંહાસન પર બિરાજમાન શ્રી નાગનેશ્વરી માતાજીના મંદિરે બુધવારે વહેલી સવારથી જ માતાજીની મહાપૂજાનો પ્રારંભ થયો હતો, જેમાં નવ જેટલા બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર વિધિ મુજબ મહાપૂજાનો પ્રારંભ કરાવ્યો હતો. જેમાં રાઠોડ સમાજના નવયુગલો અને વડીલોએ મહાપૂજાનો સહજોડા સાથે લાભ લીધો હતો. જેમાં દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી નાગનેશ્વરી માતાજીના મંદિરને સુશોભિત કરી રોશનીથી અને ફૂલોથી શણગાર કરવામાં આવ્યો હતો. સાથે મંદિર પટાંગણમાં ભક્તિમય વાતાવરણ વચ્ચે સાંજે નવચંડી યજ્ઞનું શ્રીફળ હોમવામાં આવ્યું હતું અને ભવ્ય મહાઆરતી યોજાઈ હતી. ત્યારબાદ માતાજીનો થાળ ધરાવવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો સહિત તમામ લોકો છે તે ઉપસ્થિત રહ્યા હતા.
જય માતાજી. સર્વત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામય, સર્વે ભદ્રાની પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત. બહુ હર્ષની વાત છે કે રાઠોડ કુળના કુળદેવી જે છે નાગણેશ્વરીમાં, એમના મંદિર પ્રાણ પ્રતિષ્ઠા અંતર્ગત ચૌદમો પાટોત્સવ આજે ઉજવવામાં આવ્યો છે. અને આજે એટલે સળંગ ચૌદ વર્ષથી માતાજીનો ભવ્ય અતિ ભવ્ય પાટોત્સવ ઉજવવામાં આવે છે, જેમાં પાદરા તાલુકામાં વસતા સમગ્ર રાઠોડ કુળના જે ક્ષત્રિય છે એ દરેક ક્ષત્રિયો અહીંયા આગળ માતાજીના દર્શન કરવા માટે આવે છે અને હર્ષ ઉલ્લાસથી માતાજીનો આ જે ભવ્ય પાટોત્સવ છે એ ઉજવવામાં સાથ સહકાર આપે છે. આ દરેકની માતાજી મનોકામનાઓ પૂર્ણ કરે અને આવા ધર્મ કાર્ય, એવું નહીં કે ભાઈ રાઠોડ કુળના, પણ દરેક ચારે વર્ણના બધાનું સારું કલ્યાણ થાય એ હેતુથી આ રાઠોડ વંશના બધા ક્ષત્રિયો યજ્ઞ માતાજીનો કરાવી રહ્યા છે.